લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષની વચ્ચેની જે બહેનો છે એ વિધવા છે. એમના હસબન્ડ જે છે એ કેન્સરના કારણે, એટલે કંઈક ને કંઈક ગંભીર બીમારીના કારણે.
ઘણીવાર કેન્સર હોય, ઘણીવાર દારૂ બહુ પીતા હોય તો કંઈક કંઈકનું કંઈક કારણ હોય.
હા, દારૂ, એટલે આ જે કંઈકનું કંઈક કારણ હોય જેના કારણે એમના હસબન્ડ હોય ને, એટલે પણ બહેનોનું પછી એવું કે એમનું જીવન નિર્વાહ એ ચલાવી ના શકે, ઘર પરિવારનું ગુજરાન વ્યવસ્થિત ના ચલાવી શકે, બાળકોને શિક્ષણ ના આપી શકે. એના કારણે બહેનોને અલગ અલગ જગ્યાએ, એટલે કોઈક જગ્યાએ કચરા પોતા કરવું જવું પડે, કોઈક બહેનને કાગળ વીણવા જવું પડે, એવી અલગ અલગ કામો એમને કરવા પડતા હતા. અને સૌથી વધારે જે અમારા ધ્યાનમાં આવે કે આ બધાથી વિપરીત પરિસ્થિતિ એ હતી કે આ કારણે એમના બાળકો નહોતા ભણી શકતા, જે મને મારા હૃદયને સૌથી વધારે સ્પર્શી ગયું. અને આ સર્વેમાંથી જે બહાર આવ્યું કે બાળકો નથી ભણતા તો અમે એમના માટે શું કરી શકીએ, તો પછી અમે લોકોએ અમારા વિસ્તારની અંદર લગભગ દસ બહેનોની ટીમ બનાવી કે જે લોકો ટાઈમ આપી શકે, અને બધા પોતપોતાના રીતે ઘરમાં ને નોકરી કરતી બહેનો જ છે બધી, પણ અમે નક્કી કર્યું કે સાંજે ત્રણ કલાક આપણે આ બહેનો માટે કાઢવા.